પાલનપુર કલેકટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ. પાલનપુર કલેકટર કચેરી ખાતે ઉદ્યોગ, શ્રમ અને રોજગાર વિભાગના મંત્રીશ્રી તથા જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે રૂપિયા બારસો ને એક પોઈન્ટ એસી લાખના પાંચસો પચાસ વિકાસ કામોને મંજૂરી અપાઈ હતી. આ કામો થકી ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં વિકાસના કામથી નાગરિકોની સુવિધામાં વધારો થશે. બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવેકાધીન અને પ્રોત્સાહક જોગવાઈનું બનાસકાંઠા જિલ્લાનું કુલ આઠ તાલુકા અને છ નગરપાલિકાઓનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું. તેમજ બાકી પાંચ તાલુકાનું આયોજન સત્વરે રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જે અન્વયે જિલ્લામાં બારસો ને એક પોઈન્ટ એસી લાખના કુલ પાંચસો પચાસ વિકાસના કામોના આયોજનને મંજૂરી અપાઈ હતી. તેમજ અગાઉના વર્ષોના પ્રગતિ હેઠળના અને શરૂ ન થયેલા કામો સત્વરે પૂર્ણ કરવા તમામ અમલીકરણ અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. તમામ ગામોને સમાંતર ગ્રાન્ટ ફાળવણી કરવી, નાગરિકોની સ્વાસ્થ્યલક્ષી સુવિધાઓ ઊભી કરવી, શાળાઓને લગતી કામગીરી માટેની ગ્રાન્ટ ફાળવણીનું કામ સત્વરે કરવા સૂચન કર્યું હતું. મંજૂર કામો ગુણવત્તાયુક્ત થાય તેમજ કોઈ કામનું ડુપ્લિકેશન ન થાય તેની ચકાસણી કરવા અને સંસદ સભ્યશ્રીની ગ્રાન્ટના તમામ કામો સત્વરે પૂર્ણ કરવા નિયત સમય મર્યાદામાં ઓનલાઈન ચુકવણું કરવા તમામ અધિકારીશ્રીઓને સૂચન કરાયું હતું. આ બેઠકમાં જિલ્લા પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે વિકાસ કામોને મંજૂરી આપતા જણાવ્યું હતું કે આજે રજૂ કરવામાં આવેલ તમામ વિકાસ કામોને મંજૂરી આપવામાં આવે છે. લોકોના હિતના કામો ખૂબ ઝડપથી થાય તે માટે અધિકારીઓ, પદાધિકારીઓનું સૂચન કર્યું હતું. રાજ્ય સરકાર શ્રીની યોજનાઓના લાભ છેવાડાના વ્યક્તિઓ અને વિસ્તારના સુધી સરળતાથી પહોંચે અને તેઓ વિકાસની મુખ્ય ધારામાં જોડાય તે માટે વિશેષ પ્રયત્ન રાજ્ય સરકાર કરી રહી છે. ત્યારે મંજૂર કરાયેલ વિકાસ કામો ગુણવત્તાયુક્ત અને સમય મર્યાદામાં પૂર્ણ કરવા અમલીકરણ અધિકારીઓને સૂચન કર્યું હતું.
લોકસભાની ચૂંટણી તો એની તારીખ, એનું આયોજન એ તો જ્યારે નિયમ મુજબ હશે ત્યારે થશે, પણ આયોજનની મિટિંગ ટાઈમસર થાય, સરકારશ્રીની જે ગ્રાન્ટ આવતી હોય એ ગ્રાન્ટ તમામ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ ટાઈમસર ફાળવી દે અને લોકહિતમાં ઝડપથી કામ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી હતી. આજે જેટલા તાલુકાઓનું આયોજનનું કામ લઈને આવ્યા હતા એવા લગભગ પાંચસો પચાસ કામથી વધારે અને બારસો એટલે બાર કરોડ રૂપિયા ઉપરના કામો મંજૂર કરવામાં આવ્યા છે. જે કામોની અંદર કદાચ કોઈ ફેરફાર કરવાના છે તો એવા બે ચાર દિવસની અંદર ફેરફાર કરીને તમામ કામો લોકહિતમાં ઝડપથી થાય એ પ્રકારની અધિકારી અને પદાધિકારીશ્રીએ વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે જે બાકીના રહેલા કામો સરકારશ્રીના જે આયોજનમાં રહી ગયા હોય એની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષાના ભાગરૂપે આવા જે કોઈ કામ બાકી રહ્યા છે એને ઝડપી કેવી રીતે કરી શકાય એની એક ફિક્સ તારીખ કરવામાં આવી અને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી તમામ કામ પૂર્ણ કરી દેવા એ પ્રકારનો નિર્ણય કરીને આજે બધા જ કામ સારી રીતે થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે.